ગૌરીવ્રત સ્પેશિયલ આજે farali vada બનાવવાના છે. એના માટે આપણે ઝીણો લોટ અને મોટો લોટ ઘઉંનો લઈ લીધો છે. એની અંદર તલ એડ કર્યા છે, સિંગદાણાનો પાવડર એડ કર્યો છે, આદુ મરચાંને ટીચીની અંદર એડ કરી દીધા છે, કોથમીરને ઝીણી સમારીને અંદર એડ કરી છે, 2 પરી તેલ એડ કર્યું છે અને બધું બરાબર મિક્સ કરી લીધું છે. અને દહીં અંદર એડ કરવાનું છે. દહીંથી આપણે લોટ બાંધવાનો છે અને દહીં આપણે એડ કર્યું છે એટલે આપણે 2 ચમચી ખાંડ એડ કરીશું. ખાંડ અને ગરપણને ખટાશ આપણે એક સરખું રાખવાનું હોય છે, એટલા માટે હવે થોડું તેલ એડ કરીને આપણે એકદમ સ્મૂથ લોટને રેડી કરી દઈશું. તો હવે ફ્રેન્ડ, આપણે એક ટ્રાન્સપરન્ટ બેગ આવે છે એને લીધી છે, નીચે તલ એડ કર્યા છે, નાના નાના લુવા બનાવીને આવી રીતે મૂકી દીધા છે અને ઉપરથી આપણે દબાવીને આવી રીતે વડા બનાવીને રેડી કરી દેવાના છે. તમારે હાથેથી પણ થેપીને તમે વડા બનાવીને રાખી શકો છો. ડિટેલ્સમાં વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં નીચે તમને લિંક મળી જશે, તમે જોઈ શકો છો. અને વિડીયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને વડા આપણા બની ગયા છે, તેલ ગરમ છે, આપણે તળી લઈશું અને 2થી 3 મિનિટ જેટલો ટાઈમ લાગશે. ગોલ્ડન બ્રાઉન જેવા વડા બનાવીને રેડી કરી દીધા છે. વડા તમે દહીં સાથે, છાશ સાથે કે ચા સાથે પણ ખાઈ શકો છો. તો ડિટેલ્સમાં વિડીયો મારી ચેનલ પર તમે જોઈ શકો છો.